નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 13 ત્રીજો મહિનો 2024, વાર બુધવાર. આજે આપણે ગોંડલ અને જસદણ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ ગોંડલ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. કલોજી 1500થી 3801, જીરું 3501થી 5226, રાયડો 700થી 921, એરંડા 626થી 1171 રૂપિયા, ચણા 1001થી 1141, અડદ 1731થી 1781, મગ 1031થી 1911, ડુંગળી સફેદ 202થી 240 રૂપિયા, તુવેર 1001થી 2041, ધાણા 1051થી 2301, સોયાબીન 600થી 891, લસણ 901થી 2501 રૂપિયો, ડુંગળી 71થી 391, મરસા સૂકા 801થી 4301, ઘઉં ટુકડા 456થી 771, ઘઉં લોકવન 450થી 591 રૂપિયા, મગફળી ઝીણી 801થી 1271, મગફળી 731થી 1346, કપાસ 1101થી 1601 રૂપિયો. હવે મિત્રો, જસદણ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. સિંગદાણા 1200થી 1505, જીરું 4000થી 5050, એરંડા 900થી 1116, ચણા 1060થી 1116 રૂપિયા, મરસાલાલ 1000થી 3555, મેથી 955થી 1100, અડદ 1300થી 1300, મગ 1000થી 1600 રૂપિયા, તુવેર 1100થી 1900, ધાણા 1000થી 1900, સોયાબીન 700થી 839, લસણ 1100થી 1100 રૂપિયા, ઘઉં ટુકડા 370થી 600, ઘઉં લોકવન 350થી 531, મગફળી 1000થી 1322, કપાસ 1450થી 1620 રૂપિયા.